દિયોદર રવેલ નવા ગામે છત્તેરમાં પ્રજાસત્તાક દિનની તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં મામલતદારે એ આર નિનામાએ ધ્વજવંદન કર્યું હતું સમગ્ર ગુજરાતમાં આજે છત્તેરમા પ્રજાસત્તાક દિન છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી રહી છે જેમાં બનાસકાંઠા જિલ્લા દિયોદર તાલુકા કક્ષાનો કાર્યક્રમ દિયોદર તાલુકાના રવેલ નવા ગામે રાખવામાં આવ્યો હતો

ઉજવણી કરી હતી કાર્યક્રમ યોજ્યો હતો એમાં આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને શ્રી નીનામા સાહેબ મામલતદાર શ્રીના હાથે ધ્વજવંદન કરાવ્યું હતું અને અમારી તાલુકાની શાળાઓએ અમને સાથ સહકાર આપ્યો જેથી અમે ખૂબ જ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમો કરી શક્યા અને આ કાર્યક્રમમાં પ્રતિભાશાળી શિક્ષકો શ્રેષ્ઠ કામગીરી કરી એવા જે સન્માનિત મહાનુભાવો હતા એમનું પણ સન્માન થયું રવેલ નવા ગામના ભાઈ શ્રેષ્ઠ કામગીરી સમાજસેવક હસમુખભાઈનું જેમને રક્તદાનમાં વિશેષ કામગીરી કરી છે એમનું પણ સન્માન થયું અને રમતગમત ક્ષેત્રે જે બાળકોએ ખૂબ સારું પ્રદર્શન કર્યું હતું એમનું સન્માન થયું તો આજનો કાર્યક્રમ અમારું ગામ અમારા ગામના સરપંચશ્રીના સાથ સહકારથી ખૂબ જ સારી રીતે યોજાયો અને ખૂબ જ આનંદની લાગણી સાથે હું આજના દિવસની સર્વ ને શુભેચ્છાઓ પાઠવું છું